નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદામાં બંને મૃતકોના પિતાઓને ડરાવીને વિડીયો વાયરલ કર્યો તેવા ચૈતર વસાવા દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા.
તાહિર મેમણ કેવડિયામાં બે આદિવાસી સમાજના યુવકોની હત્યા કરવામાં આવી હતી. આ બંને યુવકોના પિતાને ગેરમાર્ગે દોરીને કેટલાક લોકોએ ખોટા વિડીયો બનાવીને વાયરલ કર્યા છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પોતાની ટીમ સાથે તે પરિવારને મળ્યા અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે સાત તારીખે જયેશભાઈનું મોત થયું હતું અને આઠ તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવીભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અમે સૌએ સાથે મળીને નિર્ણય લીધો હતો કે નવ ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે અને તે કાર્યક્રમ શાંતિપૂર્વક યોજાયો હતો. તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવાનો હતો અને એસપીની સહમતિ બાદ અમે લોકોને જાણ કરી છે અને આવતીકાલનો અમારો કાર્યક્રમ થવાનો છે, પરંતુ ગઈકાલે બંને મૃતકોના પિતાઓને કેટલાક લોકો દ્વારા ગેરમાર્ગે દોરીને કે ડરાવીને કહ્યું કે તમારી સહાયની રકમ પાછી લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે અને તમે અમે કહીએ તેમ સ્ટેટમેન્ટ આપી દો તેમ કહીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. આ ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે અમારો કોઈ પર્સનલ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર એટલો જ હતો કે અમે ત્યાં ફૂલ અર્પણ કરીને જે ભેટ આપવાનો વ્યવહાર હોય છે તે વ્યવહાર કરવાનો છે. આ કાર્યક્રમમાં સ્થાનિક સાંસદ જશુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, અનંતભાઈ પટેલ, સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા અને હું, અમે તમામ આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહીશું. આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી કે કોઈ સૂત્રોચ્ચાર કરવાના નથી, માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ અને પુષ્પ અર્પણ કરવાના છીએ. કાલના કાર્યક્રમમાં એક આદિવાસી હોવાના નાતે તમામ આગેવાનો આવવાના છે અને આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ આયોજિત થશે. તે મુદ્દા પર અમે આજે જિલ્લાના એસપીને મળ્યા છીએ. તેમણે પણ કહ્યું છે કે તેઓ સાંજ સુધીમાં પોતાનો અભિપ્રાય આપશે. આદિવાસી સમાજ સંસ્કાર અને શિસ્તબદ્ધ સમાજ છે. અમે ફક્ત લોકોને એટલો સંદેશો આપવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એકજૂટ છે. કાલે કોઈ પણ ઉત્તેજક પ્રોગ્રામ નથી. અમે કાલે મૌન પાળવાના છીએ, માટે આ કાર્યક્રમનો કોઈને વિરોધ ન હોવો જોઈએ.
તેર ઓગસ્ટના દિવસે જે ગરુડેશ્વરની અંદર જે બે આદિવાસી યુવક જે મૃતક છે એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, એને લઈને એમના માતા પિતાના વિડીયો સવારમાં વાયરલ થયા હતા. ત્યાર પછીની શું ઘટનાક્રમ થઈ છે એના વિશે જણાવશો?
અમે આઠ તારીખના રોજ જે સંજય ગજેન્દ્ર મૃત્યુ પામ્યા હતા એ જ દિવસે અહીંયા તમામ આગેવાનો, એમાં સ્થાનિક ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, ઘનશ્યામભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી અને હું પોતે રણજીતભાઈ તડવી સાથે ચંદ્રકાંતભાઈ તડવી અને નિરંજનભાઈ, તમામ આગેવાનો ત્યાં ભેગા થઈને અમે નક્કી કર્યું હતું કે નવ તારીખે આદિવાસી દિવસ છે અને આક્રોશ દિવસ તરીકે બંધ પાડીને મનાવવામાં આવશે કેવડિયા અને ગરુડેશ્વરમાં, અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવશે. એ કાર્યક્રમના ભાગરૂપે અમે આઠ તારીખે એસપી સાહેબને પણ મળીને ગયા હતા. એમણે પણ અમને હકારાત્મક જવાબ આપ્યો હતો કે તમે આયોજન કરીને અમને જણાવજો. તો આ તેર તારીખના કાર્યક્રમને લઈને અમે એસપી સાહેબના વાત મૂકી હતી અને એમની સહમતિથી જ અમે બધા જ લોકોએ એક આદિવાસી તરીકે કોઈ પણ જાતના પક્ષ, પાર્ટી, ધર્મ સંપ્રદાય કે સંગઠનનો ઉપર વટીને અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે કેટલાક લોકો દ્વારા એમના પિતાશ્રીને, જયેશભાઈના પિતા સના તડવી અને સ્વર્ગીય સંજયભાઈના પિતા ગજેન્દ્રભાઈને ગેર ગેરમાર્ગે દોરીને કે ભાઈ તમને સહાય મળી છે એ પણ લઈ લેવામાં આવશે, અહીંયા બીજા કાર્યક્રમો થશે તો તમને જેલમાં લઈ જવામાં આવશે, એવા ડરાવીને બાજુમાં ઊભા રાખીને બોલાવીને એક વિડીયો ફરતા કરવામાં આવ્યા છે. એ પરિવારને અમે જઈને મળ્યા, એમણે પણ અમારી સાથે સહમતિ દર્શાવી છે. આજે પણ દર્શનાબેન દેશમુખ, શબ્દ શરણભાઈ અને ભાજપના આગેવાનો બધા અમે સાથે છે. ત્યારે આવતીકાલનો કાર્યક્રમ કોઈ પણ પક્ષ, પાર્ટી કે વ્યક્તિ કે કોઈ સંગઠન કે કોઈ ધર્મ સંપ્રદાયનો નથી. અમારે શોક સભા છે, સવારે ત્યાં પહોંચવાનું છે, ફૂલ અર્પણ કરીને જે અમારો વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ મૂકીને અમારે ત્યાંથી છૂટા પડવાનું છે. એમાં બધા જ લોકો આવશે. એમાં આ વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા આવવાના છે, મનસુખભાઈ વસાવા પણ આવવાના છે, છોટુભાઈ વસાવા, દિલીપભાઈ વસાવા પણ આવવાના છે, આનંદભાઈ પટેલ પણ આવવાના છે, સુખરામભાઈ રાઠવા પણ આવવાના છે, દર્શનાબેન દેશમુખ પણ, અમે પોતે બધા જવાના છે. એટલે એમાં કોઈ પણ આવો કોઈ ઉદ્દેશ કે એજન્ડા નથી. અમે બધા જ આવતીકાલે ત્યાં જવાના છે. હમણાં એસપી સાહેબ સાથે ચર્ચા કરવા માટે બેઠા હતા, એમણે પણ સકારાત્મક જવાબો અમને આપ્યા છે. અભિપ્રાય મોકલવાનો બાકી છે, સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું એવી એસપી સાહેબે અમને સૂચના આપી છે. સાત તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, આઠ તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે નવ ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાંચ દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે આઠ તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.